જામનગરના એડવોકેટ હારુન પલેજાની હત્યાકાંડ મામલે વધુ એક આરોપી પોલીસ પકડમાં આવ્યો છે. સિકંદર સાઈચાને city બી ડિવિઝન પોલીસ દ્વારા દબોચી લેવામાં આવ્યો છે. ચૌદ દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. અગાઉ પણ બશીર સાઈચાને દબોચી લેવામાં આવ્યો હતો. હારુન પલેજા હત્યાકાંડમાં અત્યાર સુધીમાં કુલ બે આરોપીની અટકાયત કરવામાં આવી છે.
માં ગયા અઠવાડિયે બેડી વિસ્તારમાં એડવોકેટ હારુન પલેજાના મર્ડરની ઘટના બનેલી હતી, જે સંદર્ભે માનનીય એસપી સર દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવેલ છે અને આ એસઆઈટી દ્વારા અલગ અલગ આરોપીઓની શોધખોળ તેમજ તજવીજ કરવામાં આવેલી હતી. જે તપાસના અનુસંધાને ગઈકાલે અને પરમ દિવસે એમ કુલ બે આરોપીની અટક કરવામાં આવેલા છે, જેમાંથી એક આરોપીનું નામ છે બશીર જુસફ સાઈચા અને બીજો એક છે સિકંદર નૂર મોહમ્મદ સાઈચા. આ બંને આરોપીને રિમાન્ડની તજવીજ ચાલુ છે અને બાકીના આરોપીઓ શોધખોળ કરવા માટે આગળની તપાસ ચાલુ છે. એ બાબતે હાલ તપાસ ચાલુ છે. એમના ફોન કોલ્સ અને એમની પાસેથી જે કાંઈ પણ મટીરિયલ અવેલેબલ હશે એ તપાસના અંતે જાણવા મળશે કે શું આવું કોઈ એમનો પ્લાન હતો કે નહીં.
બંને આરોપીઓ પાસેથી કંઈ કબજે કરવામાં આવ્યું સાહેબ?
જે એ બાબતની હાલ તપાસ ચાલુ છે. જે કાંઈ પણ એ લોકો રજૂ કરશે અથવા તો એમાં કંઈ પણ એમના ઘરેથી કે એમના કોઈ પણ જગ્યાએથી મળશે એ તમામ વસ્તુઓ મુદ્દામાલ તરીકે લેવામાં આવશે, એવિડન્સ તરીકે લેવામાં આવશે.